નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મહેસાણાથી અમારા રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર સાથે. મહેસાણાના જોરણંગ ખાતે જોરણંગ પ્રાથમિક શાળામાં નીલદીપ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં શાળાની વિદ્યાર્થીઓને સેનેટરી પેડ ઉપયોગની જાગૃતતા વિશે માહિતી આપવામાં આવી હતી. તેમાં સેનેટરી પેડ વિતરણ કરવામાં આવ્યું હતું.
તો મારું નામ અ, નિલેશ અ, જસુભાઈ પટેલ. હું આંબલિયાસણ ગામનો વતની છું. ઘણા વર્ષોથી યુએસએ છું. જ્યારે બે વર્ષ પહેલાં મને અલ્પાબેન અને ધર્મેશભાઈ જોડે વાત થઈ હતી, ત્યારે એમને વિદ્યાદાન મહાદાનનો જે પ્રોજેક્ટ ચાલુ કરેલો, એમાં અમે લોકો પુસ્તકો, સ્કૂલની બેગ એ બધું આપતા હતા. પછી બે વર્ષ પછી જ્યારે અલ્પાબેન જોડે હું કન્ટિન્યુઅસ વાત કરતો રહેતો હતો, ત્યારે મને ખબર પડી કે બીજી સાઈડમાં પણ વિદ્યાદાન મહાદાન શ્રી સેનેટરી પેડનું પણ વિતરણ કરી રહ્યા છે. મને સાંભળીને બહુ આનંદ થયો અને because મારે બે દીકરીઓ છે, મેશ્વા અને કાવ્યા, તો મેં મારી વાઈફ દીપલ જોડે વાત કરી અને હું અને દીપલ, નિલેશ અને દીપલ, અમે લોકોએ નીલદીપ સેવા ટ્રસ્ટ એ આ વર્ષે લાસ્ટ યર બે હજાર ચોવીસમાં ચાલુ કર્યું અને જૂનથી અમે લોકોએ સેનેટરી પેડનું વિતરણ કરવાનું કામ હાથમાં લીધું છે. એમાં વિદ્યાદાન મહાદાન અલ્પાબેન અને ધર્મેશભાઈનો ખૂબ ખૂબ સપોર્ટ છે. મારી બાજુમાં ઉભેલા યોગેશભાઈ, જે અમારી આંબલેસણ ગામના પ્રિન્સિપાલ છે, એમનો પણ ખૂબ ખૂબ સપોર્ટ છે. અને આ કામ આખું અત્યારે અમે વિદ્યાદાન મહાદાન અને નીલદીપ સેવા ટ્રસ્ટના સહયોગથી પચીસ ગામમાં જે સેનેટરી પેડનું વિતરણ કરી રહ્યા છે, એ અમે આજે ગોલ બનાવ્યો છે કે નેક્સ્ટ યરથી અમે લોકો.
અને મહેસાણા તાલુકાની જોરણંગ પ્રાથમિક શાળામાં વિદ્યાદાન મહાદાન અને નીલદીપ સેવા ટ્રસ્ટ દ્વારા જે દીકરીઓને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવે છે, એ દાતાશ્રી અત્યારે હાલ યુએસએના બોસ્ટનમાં રહે છે, જે આંબલેસણ ગામના વતની છે અને એમણે અમારા જોરણંગ પ્રાથમિક શાળાની લગભગ બાવીસેક વિદ્યાર્થીઓને, જે ધોરણ સાત અને આઠમાં અભ્યાસ કરી રહી છે, એવી દીકરીઓને વિનામૂલ્યે સેનેટરી પેડ આપે છે. અને દર મહિને સમયસર અમારા બાજુમાં જે ભાસરિયા સીઆરસી બેન શ્રી જે અલ્પાબેન સથવારા છે અને આપણે બોરિયાવી સીઆરસી ધર્મેન્દ્રભાઈ સથવારા, બંનેના સાથ અને સહકારથી અમારી જોરણંગ પ્રાથમિક શાળાની દીકરીઓને સમયસર
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.